મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું કે કડી, વિરમગામ, સાણંદ અને બાવળાના કૃષિ માર્કેટના શું ભાવો છે, આજે શું ભાવ છે અને ગઈકાલે શું ભાવ હતા તેના વિશે માહિતી મેળવીશું. તો આજે તારીખ 10/09/2024ને મંગળવાર, જેમાં કડી કૃષિ માર્કેટમાં આજે બાજરીના ભાવ 510થી લઈ અને 516 સુધી મળી રહ્યા છે, જે ગઈકાલે 514થી 525 સુધી મળતા હતા. એરંડાની વાત કરીએ 1175થી લઈ 1201 સુધી ભાવ પડેલ છે આજે, જે ગઈકાલે 1175થી 1208 સુધી ભાવ મળતા હતા. સફેદ તલની વાત કરીએ તો 2190થી લઈ અને 2276 સુધી આજના ભાવ પડેલ છે, જે ગઈકાલે પડ્યા ન હતા. ચણાની વાત કરીએ તો 1311થી લઈ 1340 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 1328થી 1359 ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ તો 505થી લઈ 575 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 490થી 578 સુધી મળતા હતા. વરિયાળીની વાત કરીએ તો 1181થી લઈ 1210 સુધી ભાવ મળી રહ્યા છે, ગઈકાલે ભાવ પડેલ ન હતા. રાયડાની વાત કરીએ તો 1034થી 1034 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 1064થી 1066 સુધી ભાવ મળતા હતા. તો આ હતા આજના કડી કૃષિ માર્કેટના ભાવો. હવે આપણે વાત કરીશું વિરમગામ કૃષિ માર્કેટમાં. તો આજે 10/09/2024ને મંગળવાર, આજના ભાવ ત્યાં જીરુના વાત કરીએ તો 4281થી લઈ 4516 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 4091 મળતા હતા, 4091થી 4735 સુધી મળતા હતા. એરંડાની વાત કરીએ તો 1189થી લઈ 1193 સુધી ભાવ પડે છે આજના. ગઈકાલે 1190થી 1198 સુધી ભાવ મળેલા હતા. ડાંગરની વાત કરીએ તો 320થી લઈ 395ના ભાવ પડેલ છે આજે, જે ગઈકાલે 390 ભાવ હતા. સફેદ તલની વાત કરીએ તો 1800થી લઈ અને 2370 સુધી ભાવ પડેલા છે આજને, જે ગઈકાલે 2091થી 2344 સુધી ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ તો 442થી લઈ 580 સુધી ભાવ પડેલ છે, જે ગઈકાલે 491થી 586 સુધી ભાવ મળતા હતા. ઈસબગુલ જીરાના આજના ભાવ પડેલ નથી, પરંતુ ગઈકાલે 2192થી 2380 સુધી ભાવ પડેલ હતા. રાયડાની વાત કરીએ તો 1000થી લઈ અને 1048 સુધી ભાવ પડેલ છે આજના, જે ગઈકાલે 2000થી 2301 સુધી ભાવ મળ્યા હતા. તો આ હતા વિરમગામ કૃષિ માર્કેટના ભાવ. હવે આપણે વાત કરીશું બાવળા કૃષિ માર્કેટની. તો આજના જે ભાવ છે તેમાં બાજરીની વાત કરીએ તો 424થી લઈ 461 સુધીના ભાવ પડેલ છે, ગઈકાલે ભાવ પડેલ ન હતા. એરંડાની વાત કરીએ 1180થી લઈ 1180 સુધી ભાવ પડેલ છે, જે ગઈકાલે 1094થી લઈ 1100 69 સુધી ભાવ મળતા હતા. ડાંગરની વાત કરીએ તો 400થી લઈ 493 સુધી ભાવ મળી રહ્યા છે આજે, જે ગઈકાલે 403થી 502 સુધી ભાવ મળતા હતા. સફેદ તલના આજના ભાવ પડેલ નથી, પરંતુ ગઈકાલે 1400 સુધી ભાવ મળી રહ્યા હતા. ઘઉંની વાત કરીએ તો 520થી લઈ 540 સુધી ભાવ પડેલ છે આજના, જે ગઈકાલે 521થી લઈ 545 સુધી ભાવ મળતા હતા. ચણાના આજના ભાવ પડેલ નથી, પરંતુ ગઈકાલે 1121થી લઈ 1126 સુધી ભાવ મળી રહ્યા હતા. તુવેરના આજના ભાવ પડેલ નથી. સાણંદ કૃષિ માર્કેટની વાત કરીએ તો આજના ભાવ, જેની અંદર પાકનું નામ છે રાયડો, જેમાં 1009થી લઈ 1009 સુધી ભાવ મળે છે, જે ગઈકાલે 1000 રૂપિયા ભાવ હતો. જીરુની વાત કરીએ તો 4380થી લઈ 4380 સુધી ભાવ મળે છે. ડાંગરની અંદર 434થી 560 સુધી ભાવ મળી રહ્યા છે આજે, જે ગઈકાલે 466થી 566 સુધી ભાવ મળતા હતા. તલના આજના ભાવ પડેલ નથી, પરંતુ ગઈકાલે 1650 ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ તો 511થી 594 સુધી આજના ભાવ પડેલ છે, જે ગઈકાલે 451થી 597 સુધી ભાવ મળતા હતા. સુવાના વાત કરીએ તો 1710 ભાવ પડેલ છે આજને, જે ગઈકાલે 1160થી 1560 સુધી ભાવ મળતા હતા. તો આ હતા કૃષિ માર્કેટના આજના અને ગઈકાલના ભાવનું લિસ્ટ. આવા જ અપડેટેડ વીડિયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો.